સુરતમાં આગના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે ત્યારે કતારગામ વિસ્તારમાં આવેલા ગજરા સર્કલ નજીક એક કારખાનામાં આગ લાગી ગઈ હતી ત્રીજા માળે આવેલા પેન્ટ્રી હાઉસમાં આગ લાગતા બે વ્યક્તિ દાજી ગયા હતા જેમને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા હીરાના કારખાનામાં બહુદ્રા સલામત હોય છે જોકે પેન્ટ્રીઝ હાઉસમાં ગેસની લાઇન લીકેજ થતાં આગ લાગી હતી જેથી ભાગદોડ મચી ગઈ હતી સમગ્ર ઘટના અંગે ફાયર બ્રિગેડની જાણ થતાં જ ત્રણ સ્ટેશનની ફાયરની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી જેમણે આગ પર કાબૂ મેળવ્યો હતો ફાયર ઓફિસર હિતેશ સોલંકીએ કહ્યું હતું કે કોલ મળતા જ કતારગામ અને કોસાડ ફાયર સ્ટેશનની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી

ઘટના સ્થળે પહોંચે તે પહેલાં કંઈક ફ્લેશ ફાયર કંઈ થયું છે જેના કારણે બે એમના કારીગરો છે કંઈ દાઝેલા હતા સામાન્ય ત્યારબાદ અમે ઘટના સ્થળે ઉપર પહોંચીને તપાસ કરતા કોઈ બીજા કોઈ માણસો કંઈ ફસાયેલા નથી અને ફાયર ફાઇટિંગ કરી અને જે સ્મોક હતો એને મેન્ટિલેશન કરીને ક્લિયર કરેલ છે આગ લાગવાનું કારણ આગ લાગવાનું કારણ પ્રથમ જોતે એવું લાગે છે કે ભાઈ એમનો જે પેન્ટ્રી હાઉસ છે એમાં ગેસની લાઇનથી કંઈ ફ્લેશ ઓવર ફાયર થયું હોય તે પ્રમાણે લાગી રહ્યું છે કેટલી ગાડીઓ આવેલી છે કતારગામ ફાયર સ્ટેશન અને કોસાર ફાયર સ્ટેશન અને ઘટના સ્થળે પહોંચ્યા બાદ હવે ડબોલી ફાયર સ્ટેશન કોલ બળી છ એક ફાયર એન્જિન અને બાઉઝર ઘટના સ્થળે આવેલા હતા ગાયલ એટલે બે બે માણસો કંઈક દાઝેલા છે સામાન્ય એવું કંઈ જાણવા મળે છે